સુરતમાં શિક્ષણ સમિતિની સ્કૂલમાં બેદરકારી જોવા મળી છે. શાળામાં કાચની બારી લગાડાતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. વિદ્યાર્થીઓને સ્માર્ટ બોર્ડ પરનું લખાણ વંચાતું નથી. વર્ગખંડમાં તડકો આવવાથી લખાણ વાંચવામાં મૂંઝવણ થાય છે. વિદ્યાર્થીઓ દૂર સુધી દેખી નથી શકતા. રજૂઆત કરવા છતાં પણ હોદ્દેદારોએ આંખ આડા કાન કર્યા છે. એ બોર્ડ બદલવામાં નથી આવ્યું. SandeshNews સમક્ષ ભાજપ કોર્પોરેટરે બાંહેધરી આપી હતી. વિદ્યાર્થીઓને પડતી તકલીફ જલ્દી જ દૂર કરાશે તેવું કોર્પોરેટરે કહ્યું હતું, પરંતુ એ વાતો જ રહી ગઈ અને એ જ પરિસ્થિતિ અત્યારે શાળામાં જોવા મળી રહી છે. બોર્ડ બદલવામાં નથી આવી રહ્યું. જે નજીક બેસે છે, જે વિદ્યાર્થીઓ જોઈ શકે છે, પરંતુ જે વિદ્યાર્થીઓ દૂર બેસે છે અને શાળામાં બારીઓમાંથી તડકો આવે છે તેના કારણે બોર્ડમાં દેખાતું નથી. એ પ્રકાશના કારણે વિદ્યાર્થીઓ જોઈ નથી શકતા. બારીઓ બદલવાની તો વાત કરી હતી, પરંતુ એ માત્ર વાતો જ રહી ગઈ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ફોટો બેક પર દેખાઈ રહ્યો છે, તો વિરોધ પક્ષનો વિરોધ કરશે તો તમે કાઉન્ટર કેવી રીતે કરશો?
એમાં પ્રધાનમંત્રીશ્રીએ જે વિદ્યાર્થીઓ માટે આ સ્કૂલોનું કે બુકોનું જે પણ વિતરણ એ પહેલાંથી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારથી જ આ બધું એમને આયોજન કર્યું છે. અને બાળકોનો ભવિષ્ય, જે ગરીબ બાળકો છે એને ભણતર સારી રીતે મળે, વિદ્યાર્થીઓ સારી રીતે ભણીને આગળ વધે અને આ દેશનો એક જેમનું લક્ષ્ય છે પ્રધાનમંત્રીશ્રીનું, એ લક્ષ્યને પૂર્ણ કરવા માટે આ બધી એમને સુવિધા બાળકો માટે ઊભી કરી છે.
કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.